શાળા થી આવેલી એક માસુમ વિદ્યાર્થી ની સ્કૂલ વાન ઉતરી હતી જોકે સ્કૂલ વાન ના ચાલક ની બેદરકારી હોય તેમ બાળા વાન આગળ પસાર થઈ રહી હતી તે સમયે જ વાહન ચાલકે વાન ચાલુ કરી દીધી હતી જેમાં બાળાને કસરી લીધી હતી જે સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી તો બાળા સ્કૂલ હેઠળ આવતા ઠલાવતા સ્થાનિકોએ ત્વરિત બળાને ઉજકી લીધી હતી અને નજીકની હોસ્પિટલે ખસેડી હતી તો વિડિયો વાયરલ થયા બાદ સુરત જિલ્લા શિક્ષાનીકાર દ્વારા તપાસ આપવામાં આવી છે અને તપાસમાં જે સામે આવશે તેના આધારે આગળની કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું. પ્રેસ મીડિયાના માધ્યમથી તાજરોજ મને વિડિયો મોકલવામાં આવ્યો. એ વિડિયોની અંદર જોવામાં આવે છે કે વાહન ચાલક દ્વારા બાળકીને નીચે ઉતારીને પછી બાળકી આગળના ભાગેથી જાય છે અને વાહન ચાલક ગાડી ભગાવે છે તો બાળકી વાહનની નીચે આવે છે એ વિગતો જોતા અને બાળકી હોસ્પિટલમાં છે તેવું જોતા એવું લાગ્યું કે આ ઘટના ખૂબ જ ગંભીર છે આ માટેની તપાસ સોંપવામાં આવી છે મારા ઇન્સ્પેક્ટરો દ્વારા કારણ કે પ્રેસ મીડિયાના માધ્યમથી જાણ મળી છે આવી કોઈ માહિતી શાળા મારફતે કે વાહન ચાલક મારફતે અમને મળી નહોતી અને આ માહિતીના આધારે